તો ગુજરાતમાં ચોમાસું નબળું પડતા ખેડૂતોની ચિંતા વધી છે. બોટાદ જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતોએ કરેલી બંને વાવણી ફેલ થઈ ગઈ છે. હવે ત્રીજી વાર વાવણી કરી વરસાદની રાહ જોઈને બેઠા છે. જો 4થી 5 દિવસમાં વરસાદ નહીં આવે તો ફરી વાવણી ફેલ જવાની પણ ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. ખેડૂતોને પ્રતિ વીઘામાં 5થી 7 હજારનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
ઉત્સાહ તો હોય, પણ હવે આ બે બે ત્રણ વાર તો બિયાણા ગયા અને હવે આ લુગડા જોવો તો મજૂરી કામે સડી જાય.
વાવણી જ્યારે કરતા ત્યારે કેટલી આશા હતી વરસાદ?
આશા તો હોય જ ને કે 20-22 વીઘાનું વાવેતર છે, મેં ત્રીજી વાર સોંપ્યા હતા.
વરસાદ થયો જ નથી આ વિસ્તારમાં?
ના, એ એક વાર થયો તો જેવો ત્યો ઠોવાઈ ગયો બિયારણ. અને નુકસાન તો 20-25 હજારનું થાય જ ને.
તો કેટલું નુકસાન થયું તમારે?
અત્યારે વરસાદ બહુ આગો ખેંચાનો, વરસાદ સારો નથી હજી કશે નહીં. તો બિયારણ વાવ્યું છે તો બિયારણ હજી ઉગતું, બે બે વાર અમે સોંપ્યું તો હજી ઉગતું નથી આવતું, એમ બગડે જ બે.
નુકસાન કેટલું ભોગવવું પડ્યું અત્યાર સુધી?
નુકસાની 6 થી 7 હજાર રૂપિયા નુકસાની છે વીઘે.
એક વીઘે. અને અત્યારે કેટલા દિવસની અંદર વરસાદ આવે તો જ પાક બચે?
દાળિયાને કરીને. તો 2-3 દિવસમાં વરસાદ આવશે તો આ પાક રહે, અને હજી પાછું આ નુકસાની અમારે ભોગવવી પડશે.
વાવણી કરી, મરચી કરી, પણ મરચી મારી 10 વીઘાની 30,000નો રોપ ફેલ ગયો, તડકાનો સુકાઈ ગયો. તડકો બહુ પડ્યો, ગરમી પડી, એમાં રોપ મારો સુકાઈ ગયો હાવ. અને ફરી વરસાદના કારણે અને અત્યારે ફરીને 35,000નો રોપ લાવવો પડ્યો મરચીનો. મારે મરચીને સુકાઈ જાય, તડકો એવો પડે એટલે. અને કપાસ કર્યો 10 વીઘાનો, એ તો હાવ ફેલ જ ગયો મારે હાવ.